સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે શનિવારે 16 માર્ચે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા, તો જ્યાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સહિત પદાધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મુખ્યપ્રધાન દ્વારા ચૂંટણીના સંદર્ભમાં આયોજન આપવામાં આવ્યું હતું. તો હિંમતનગરના મોદીપુરા વિસ્તારમાં આવેલ એક ખાનગી થિયેટર ખાતે આ બેઠકનું આયોજન થયું હતું, જ્યાં બેઠક બાદ ભોજનનું આયોજન નવા સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. ભોજન બાદ પણ કેટલાક મહત્વના આગેવાનો અને પદાધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં સંગઠનના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવો, એમને મળવું, એ પ્રકારનો એમનો જે ક્રમ ચાલુ હતો એ ક્રમમાં આજે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે સૌ કાર્યકર્તાઓને મળ્યા છે, એમની સાથે સંવાદ કર્યો છે. જોગાનુજોગ લોકસભાની ચૂંટણી પણ છે, એટલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને આગામી સમયમાં બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કામે લાગે અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે પણ જે પ્રકારે કહ્યું છે કે બધી જ લોકસભાની સીટો એ 5 લાખ જેટલા માર્જિનથી જીતવું છે, તો એ પ્રકારની દિશામાં સૌ કાર્યકર્તાઓ કામે લાગે એ પ્રકારની વાતચીત આજે માનનીય મુખ્યમંત્રીએ સૌ કાર્યકર્તાઓને કરી.